સુરતમાં જામનગરના બિલ્ડરનું રૂપિયા એક લાખનું પર્સ તથા દાગીના મળીને રૂપિયા દસ લાખની મત્તા સાથેના પર્સની ચોરી કરનાર યુવતીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી. યુવતીની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આ યુવતીએ ત્રણ વાર પ્રેમ લગ્ન કર્યા છે. પહેલી જ વાર ચોરી કરવા ગઈ અને પકડાઈ ગઈ હતી. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે જામનગર પટેલ કોલોનીમાં રહેતા રમેશ વનમાળી સોલંકી, પત્ની માયાબેન, પુત્ર મંથન અને પુત્રવધુ સાથે ગત તારીખ પચીસમીએ વરાછા સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. તેના સાડુભાઈની પુત્રવધુના શ્રીમંતનો પ્રસંગ આ વાડીમાં રાખવામાં આવ્યો હતો. આ દંપતીએ હોલમાં પોતાની પાસે રહેલી ખાલી ખુરશીમાં પોતાની સાથે લાવેલા દાગીના, રોકડા એક લાખ અને બે મોબાઈલ ફોન સહિતનું પર્સ મૂક્યું હતું. સવારે નવ વાગે મૂકેલું પર્સ પંદર મિનિટ બાદ ત્યાં જોવા મળ્યું ન હતું. લાખોની કિંમતના દાગીના સાથેનું પર્સ ચોરી થઈ જતા પ્રસંગમાં હોબાળો થઈ ગયો. સીસીટીવી ચેક કરતા કુર્તી, કોટી અને પેન્ટ તથા ચશ્મા સાથે પાછળ કોલેજિયન બેગ લટકાવી મોટા ઘરની યુવતીની જેમ તૈયાર થઈને આવેલી યુવતી આ પર્સ પોતાની બેગમાં મૂકીને પલાયન થતી દેખાઈ આવી. મામલો વરાછા પોલીસ મથકે પહોંચતા ઇન્સ્પેક્ટર આર બી ગોજિયાએ ગુનો નોંધી આરોપીની ઓળખ કરી લઈ તેને દબોચવા માટે ટીમ રવાના કરી. વરાછા વિસ્તારથી લઈને યુવતીની સીસીટીવીના આધારે શોધખોળ કરતા ત્રણસો જેટલા સીસીટીવી ચેક કર્યા હતા. સીસીટીવી ચેક કરતા કરતા યુવતી શ્યામધામ ચોક સુધી પહોંચી હોવાનું સામે આવ્યું હતું, જ્યાં પોલીસને યુવતીનું જૂનું ઘર હોવાનું જાણવા મળ્યું હતું. ત્યાંથી આ યુવતીના પિતાનો નંબર મળી ગયો અને તેમને વિશ્વાસમાં લઈને તેમની ચોવીસ વર્ષીય દીકરી નિરાલી મકવાણા અંગે જાણકારી મેળવી હતી અને તેને બોલાવી હતી. આવતાની સાથે જ તેની અટકાયત કરીને મુદ્દામાલ અંગે માહિતી મેળવવામાં આવી હતી. આ ચોવીસ વર્ષીય યુવતીએ એક જ યુવક સાથે ત્રણ વાર પ્રેમ લગ્ન કર્યા છે. પહેલા બે વાર પ્રેમ લગ્ન કર્યા બાદ તેમના ડિવોર્સ પણ થયેલા છે અને હાલ ત્રીજી વાર લગ્ન કર્યા હતા. પિતાએ પણ દીકરીના આવા વ્યવહારને પગલે તેની સાથેના તમામ પ્રકારના સંબંધ કાપી નાખ્યા હતા. આ યુવતીએ ચોરી કર્યા બાદ આ તમામ ચોરીનો મુદ્દામાલ તેના સસરાને આપ્યો હતો. જો કે તેનો પતિ અને સસરા આ ચોરી અંગે કંઈ પણ જાણતા ન હતા. હાલ તો આ યુવતીએ પહેલી વાર ચોરી કરી હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special police commissioner sector one sir, D C P zone one sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ ચોવીસની છે તેને પકડી પાડેલ પાડેલ છે અને સદર ગુનામાં સદર ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.